પંચમહાલ ડેરી દ્વારા આઠ કિલોમીટર લાંબી મેરેથોન દોડનું પંચામૃત મેરેથોન બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અઢારથી અઠ્ઠાવન વર્ષ સુધીની વયના હજારથી વધુ મહિલા અને પુરુષ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકે આવેલા બાર વિજેતાઓને શિલ્ડ, મેડલ, પ્રમાણપત્ર અને પ્રોત્સાહિત ઇનામો એનાયત કરાયા હતા.
પંચમહાલ ડેરી દ્વારા સતત ત્રીજા વર્ષે જાહેર જનતાના સ્વાસ્થ્યમાં તંદુરસ્તી અને આરોગ્ય જળવાઈ રહે તેવા હેતુસર પાંચથી આઠ કિલોમીટર લાંબી મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અઢારથી અઠ્ઠાવન વર્ષ સુધીની વયના ડોક્ટર, શિક્ષક, વેપારી અને સ્થાનિક આગેવાનો તેમજ ડેરીના કર્મચારીઓ સહિત હજારથી વધુ દોડવીરોએ ઉત્સાહપૂર્વક જોડાઈને ભાગ લીધો હતો. મેરેથોન દોડમાં અઢારથી ચાળીસ અને એકતાળીસથી અઠ્ઠાવન વર્ષના મહિલા અને પુરુષ સ્પર્ધકો માટે ચાર અલગ અલગ કેટેગરીમાં વિભાજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોન દોડમાં એકતાળીસથી અઠ્ઠાવન વર્ષની મહિલા વર્ગ માટે પંચામૃત ડેરીથી ભુરાવાવ ચોકડી થઈ પંચામૃત ડેરી સુધી પાંચ કિલોમીટરની મેરેથોન દોડ, જ્યારે એકતાળીસથી અઠ્ઠાવન વર્ષના પુરુષ વર્ગ અને અઢારથી ચાળીસ વર્ષની મહિલા વર્ગ માટે પંચામૃત ડેરીથી બસ સ્ટેશન થઈ પરત પંચામૃત ડેરી સુધીની છ કિલોમીટર લાંબી મેરેથોન દોડ તેમજ અઢારથી ચાળીસ વર્ષના પુરુષ વર્ગ માટે પંચામૃત ડેરીથી ચર્ચ સર્કલ થઈ પરત પંચામૃત ડેરી સુધીની આઠ કિલોમીટર લાંબી મેરેથોન દોડનું આયોજન કરાયું હતું. યોજાયેલ મેરેથોન દોડનું પંચમહાલ ડેરી ખાતેથી ફ્લેગ ઓફ કરી ડેરીના મેનેજિંગ ડિરેક્ટર અને જનરલ મેનેજર સહિતનાઓ દ્વારા પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. અંદાજિત આઠ કિલોમીટર લાંબી મેરેથોન દોડમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકે વિજેતા થનાર બાર જેટલા સ્પર્ધકોને પંચામૃત ડેરીના ચેરમેન અને gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની ઉપસ્થિતિમાં શિલ્ડ, મેડલ, પ્રમાણપત્ર તેમજ પંચામૃત પ્રોડક્ટ્સ ગિફ્ટ હેમ્પર ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પંચામૃત ડેરીના ચેરમેન જેઠાભાઈ ભરવાડે મેરેથોન રનમાં ભાગ લેનાર તમામ સ્પર્ધકોનો આભાર વ્યક્ત કરી તેઓના ઉત્સાહમાં વધારો કર્યો હતો. સાથે જ તેઓએ દૂધ સંઘ દ્વારા ઉત્પાદિત નવીન પ્રોડક્ટ્સ પંચામૃત શ્રીખંડ, પનીર, બદામ શેક, દહીં, છાસ, બટરનું ગ્રાહકોના વેચાણ માટે વિમોચન કર્યું હતું. આ પ્રસંગે પંચામૃત ડેરીના સ્થાનીય વડાઓ, અધિકારીઓ સહિત ડેરીના કર્મચારીઓ અને ગોધરા શહેરના અગ્રગણ્ય નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ પંચમહાલ ડેરી ખાતે બે હજાર પચીસની સાલનું મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું. મેરેથોન દોડની અંદર આઠ કિલોમીટર, ચાર કિલોમીટર એવી રીતની રેન્જ રાખવામાં આવેલી. એની અંદર જે વિજેતા થયા એ વિજેતાઓને પંચામૃત પ્રોડક્ટથી એમનું સન્માન સન્માન કરવામાં આવ્યું. આજરોજ પંચામૃત ડેરી તરફથી લગભગ છ જેટલી નવી પ્રોડક્ટોનું અમે પંચામૃત બ્રાન્ડમાં જે માર્કેટમાં, બજારમાં મૂક્યું છે, જે પંચમહાલ, દાહોદ અને મહીસાગરના લોકોને ખૂબ જ સરળતા પડે અને સસ્તું પડે એના માટે અમે પંચામૃત બ્રાન્ડમાં આ નવી છ પ્રોડક્ટો આજથી લોન્ચ કરી છે. મેરેથોન દોડનું મહત્ત્વ એ છે કે તેમની તંદુરસ્તી સારી રહે, ખૂબ તંદુરસ્ત રહે, હષ્ટપુષ્ટ રહે અને દોડવાનો ક્રમ હોય તો તેમની શરીરની તંદુરસ્તી સારી રહે, એના માટેનો આ એક પ્રયત્ન છે અમારો.
આજ રોજ પંચામૃત પંચામૃત ડેરીમાં મેરેથોન રાખવામાં આવેલ હતી. અ, ડેરીથી સ્ટાર્ટ આપીને બસ સ્ટેન્ડ સુધી આઠ કિલોમીટર પૂરું કરીને રિટર્ન થયા હતા. મારો ફર્સ્ટ નંબર આવ્યો છે આ ડેરીમાં મેરેથોનમાં. ત્રણ વર્ષથી મેં મેરેથોનમાં ભાગ લઉં છું. અ, આગળ બી મેં ઘણી મેરેથોન કરી છે. અ, આ મેરેથોનમાં અ, સારું એવું પ્રદર્શન આપી રહ્યા છે. બહુ અ, બહુ સારી રીતે આગળ સારું સારું પરફોર્મન્સ થઈ રહ્યું છે અને આ મેરેથોનમાં વધારેમાં વધારે કોમ્પિટિશન થાય એવું મેં માનું છું, ઈચ્છું છું.
તમે કેટલી વારમાં આઠ કિલોમીટર?
સત્યાવીસ મિનિટમાં મેં આઠ કિલોમીટર પૂરું કર્યું છે. મનીષાબેન અભેસી મારું નામ છે. મારી કોલેજનું નામ વિજય પટેલ College of Physical Education, Mogri, Anand. મેં એમપીએસ કરું છું, માસ્ટર ડિગ્રી.
આજે પંચામૃત ડેરી ખાતે મેરેથોનનું આયોજન હતું. એમાં મેં આઠ કિલોમીટરની લોંગ રનિંગ હતી, એમાં મેં ભાગ ભાગ લીધો. હું ત્રણ વર્ષથી વિનર છું અને એના માટે બહુ જ પ્રેક્ટિસની જરૂર પડે છે. હું ત્રણ ચાર વર્ષથી મહેનત કરું છું અને પંચામૃત ડેરીમાં વિનર છું.
કેટલી મિનિટમાં કેટલા કિલોમીટર દોડે?
મેં આઠ કિલોમીટર સાડા સત્યાવીસ મિનિટમાં આઠ કિલોમીટર રનિંગમાં ફર્સ્ટ વિનર થયો છું.
રોજ કેવી પ્રેક્ટિસ કરો?
રોજ હું એક્સરસાઇઝ અને લોંગ રનિંગ કરું છું. પાંચ કિલોમીટર, દસ કિલોમીટર, એકવીસ કિલોમીટરની લોંગ રનિંગ કરું છું.
શું નામ?
મારું નામ છે ડિંડોર અશ્વિનભાઈ ગુલાબભાઈ, તાલુકો શહેરા.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.